આમ આદમી પાર્ટીના dediya pada ના ધારાસભ્ય chaitar vasavaને જામીન છે narmada સેશન કોર્ટે મંજૂર કર્યા છે, પરંતુ હાલ dediya pada ના ધારાસભ્ય chaitar vasavaને જાણે કે જેલમાંથી બહાર આવવાનો મૂડ ન હોય તેવી રીતે તેમનું કહેવું છે કે મારા પત્ની શકુંતલાબેનના જ્યારે જામીન મંજૂર થશે ત્યારે હું તેમની સાથે બહાર આવીશ. હાલ તેમની સાથે કેટલીક શરતી જામીનોમાં જે narmada જિલ્લા સેશન કોર્ટે શરત મૂકી છે કે તેઓ આ જામીન મળી છે તેમને તો તેઓ ભરૂચ અને નર્મદામાં પ્રવેશ કરી શકશે નહીં. સાથે જે કોઈ પણ અલગ અલગ જે હુકમો છે, ઓર્ડરો છે જામીનમાં કરવામાં આવ્યા છે તે સંદર્ભમાં આને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ શું માની રહ્યા છે, તેમની શું પ્રતિક્રિયાઓ છે અને આગામી સમયમાં કોંગ્રેસે પણ એક ઇશારો કર્યો છે કે તેઓ ભરૂચમાંથી તેમના ઉમેદવાર ઊભા રાખી શકે છે મુમતાઝ પટેલને, અને મુમતાઝ પટેલે તૈયારી પણ શરૂ કરી દીધી છે. મારી સાથે આમ આદમી પાર્ટીના નેતા સાગરભાઈ રબારી છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. સાગરભાઈ, સૌ પહેલા તો chaitar vasavaને ચાળીસ દિવસ બાદ એટલે જેલવાસ ત્યારબાદ જામીન છે તે narmada જિલ્લા કોર્ટે આપ્યા છે. ભરૂચ અને નર્મદામાં પ્રવેશ નહીં કરી શકે તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આ સમગ્ર ઘટનાને તમે કઈ રીતે જુઓ છો?
ચૈતરભાઈના પત્ની જ એકલા જેલમાં છે એવું નથી. જે ખેડૂતને કારણે આ આખો પ્રસંગ બન્યો, જે ખેડૂતને ન્યાય અપાવવાનો, એ ખેડૂતના પણ જામીન બાકી છે, ચૈતરભાઈના પીએના જામીન બાકી છે અને બીજા પણ એક ભાઈ છે જેમના જામીન બાકી છે. એટલે શકુંતલાબેન વત્તા ત્રણ લોકો એમ કુલ ચાર લોકોના જામીન હજી મળવાના બાકી છે. એ લોકોની જામીનની અરજી પહેલાં મુકાઈ હતી, નીચેથી નામંજૂર થયા, હાઈકોર્ટમાં નામંજૂર થયા અને એની પ્રક્રિયાના ભાગરૂપે એ છેલ્લે સુપ્રીમ કોર્ટમાં ગઈકાલે એનું હિયરિંગ હતું. પરંતુ આ આખી કાનૂની પ્રક્રિયા દરમિયાન અહીંયા નીચલી કોર્ટમાં જામીન મળી ગયા ચૈતરભાઈને અને અન્ય સાથીદારોને, એટલે સુપ્રીમ કોર્ટમાં એનું હિયરિંગ કરવાનો બહુ અર્થ નહીં રહે એવું કાનૂની અભિપ્રાય હતો. એટલે નવેસરથી આજે ત્યાં નીચેની કોર્ટમાં ચૈતરભાઈના પત્ની અને બાકીના ત્રણ લોકોની જામીન અરજી મુકાઈ ગઈ છે અને એમની સોમવારે સુનાવણી થશે. વક્રતા જુઓ કે જે બેનનો કોઈ રોલ જ નથી, માત્ર પોતાના ઘરે હાજર છે, એમના જામીન સૌથી મોડા થઈ રહ્યા છે. હવે પૂરી આશા છે કે સોમવારે એમનો તો કોઈ રોલ જ આખી એફઆઈઆરમાં નહોતો, પાછળથી ઉમેરો કરીને રોલ દર્શાવવામાં આવ્યો, તો સ્વાભાવિક બેનના જામીન થઈ જશે અને એમને જામીન મળે ત્યારે ચૈતરભાઈ પણ એમના પત્ની શકુંતલાબેન ઉપરાંત પોતાના ત્રણ સાથીદારો એ બધાની સાથે બહાર આવશે. એટલે આ ચૈતરભાઈનો પોતાના સાથીદારો પ્રત્યેનો પણ જે પ્રેમ છે અથવા પોતાના સાથીદારો માટેની લાગણી છે કે ભાઈ મારા પત્ની ઉપરાંત મારા સાથીદારોના પણ જામીન નામંજૂર થયેલા છે ને એ લોકો જેલમાં છે, ત્યારે મારું બહાર નીકળવું એ ઉચિત નથી. અને એ રીતે એમના જામીન થઈ ગયા હોવા છતાં, બીડું તૈયાર હોવા છતાં એ બીડું હાજર નથી કર્યું. પેલા લોકોના જામીનની સાથે જ આમનું પણ બીડું મુકાશે અને બધા સાથે બહાર આવશે.
સાગરભાઈ, આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે ને એક પત્ર જે સામે આવ્યું છે કે એપ્રિલની આસપાસ કદાચ ચૂંટણી ઇલેક્શન કમિશન યોજવાના મૂડમાં છે, પરંતુ chaitar vasava આમ આદમી પાર્ટીના જેમ ભરૂચના ઉમેદવાર જાહેરાત તેમની થઈ ગઈ છે, ભરૂચ અને નર્મદામાં પ્રવેશ તેમની નો એન્ટ્રી છે, તો આ જામીનથી તેમને કેટલો ફરક પડી શકે છે? જે હુકમ કર્યો છે તે પ્રચાર નહીં કરી શકે તો કેટલા પડકારો કાર્યકર્તાઓ માટે પણ રહેશે?
આ નીચલી કોર્ટના જામીન, જિલ્લા કોર્ટના જામીન છે. એક કાનૂની ટેકનિકાલિટી પણ છે કે દરેક કોર્ટનું એક જ્યુરિસ્ડિક્શન હોય છે. મેટ્રો કોર્ટનું સામાન્ય રીતે તાલુકાનું જ્યુરિસ્ડિક્શન હોય છે, ડિસ્ટ્રિક્ટ કોર્ટનું જે તે જિલ્લા પૂરતું હોય છે અને હાઈકોર્ટનું આખા રાજ્યનું હોય છે. જામીન આપ્યા છે narmada જિલ્લા કોર્ટે, તો એ narmada જિલ્લાને ધ્યાનમાં રાખીને જ હુકમો કરી શકે.
હમ હમ
એ જે એનું જ્યુરિસ્ડિક્શન ભરૂચ જિલ્લો મારી કાનૂની સમજણ મુજબ નથી, એના માટે કોઈ હુકમ કરી શકે કે કેમ એ બાબતે અમે વધારે ટેકનિકાલિટી સમજી અને આગળ અભિપ્રાય આપીશું. અમે જ્યાં સુધી સમજીએ છીએ ત્યાં સુધી ભરૂચ જિલ્લામાં એમને પ્રવેશબંધી લાગુ નહીં પડે. હા, narmada જિલ્લા પૂરતી લાગુ પડે. તો ભરૂચ લોકસભામાં narmada જિલ્લાની બે જ સીટો છે, ઝઘડિયા અને dediya pada. બાકીની પાંચ વિધાનસભા ક્ષેત્રો છે એ ભરૂચ જિલ્લામાં છે. આગળ જતા અમે એ પણ રાહત માગી શકીએ છીએ કોર્ટ પાસે કે ભાઈ ચૂંટણી છે અને ઉમે પોતે ઉમેદવાર છે તો અમને પ્રચારની છૂટ મળવી જોઈએ, અને ન્યાયના હિતમાં હું માનું છું કે કોર્ટ એ છૂટછાટ આપશે ઉમેદવારને પ્રચાર કરવાની.
હમ
એટલે જ્યાં સુધી પ્રચાર કાર્યને લાગે વળગે છે લોકસભાની, તો એમાં આ કાનૂની લડાઈ જરાય અવરોધરૂપ બને એવું અમને લાગતું નથી.
હમ હમ બીજો મારો પ્રશ્ન એ છે, જ્યારે ચૈતર વસાવાનું નામ જાહેર કરવામાં આવ્યું ત્યારે ઘણી બધી ચર્ચાઓ થઈ કે ઇન્ડિયા એલાયન્સથી ચૂંટણી લડાવવાની હતી, પણ અરવિંદ કેજરીવાલ એક પગલું આગળ ચાલી ગયા, કોઈ ચર્ચા થઈ નથી. હવે કોંગ્રેસ પણ જાણે કે ઇન્ડિયા એલાયન્સમાં ગુજરાતમાં ના માનતી હોય ભરૂચ સીટ ઉપર એવું લાગી રહ્યું છે. મુમતાઝ પટેલે ટ્વીટ કર્યું અને જાણકારી આપી કે તેઓ પણ ભરૂચ સીટથી ચૂંટણી લડી શકે છે, એક ટ્વીટ જે સામે આવ્યું છે, તો તમે કઈ રીતે જોઈ રહ્યા છો? અને હવે કદાચ અલગ અલગ ઇન્ડિવિજ્યુઅલ ચૂંટણી થાય તો આમ આદમી પાર્ટીને ફાયદો થશે કે નુકસાન થશે?
સીટ કોના ભાગમાં આવશે અને કોણ લડશે એ તો બંને પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વએ નક્કી કરવાનું છે.
હમ હમ
અને જ્યારે ઇન્ડિયા ગઠબંધનની પહેલી બેઠક થઈ અને એમાં જે નક્કી થયું હતું કે રાજ્યવાર ગઠબંધન થશે, એટલે ગુજરાતમાં કોઈ ગઠબંધન થાય છે તો એ દિલ્હી પંજાબને લાગુ પડશે જ એવું રાષ્ટ્રીય નેતૃત્વની પણ સમજણ નથી, અથવા ત્યાં કંઈ પ્લસ માઇનસ થાય છે તો એની અસર ગુજરાતમાં પડશે એવું માનવાને કોઈ કારણ નથી.
હમ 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 હમ.